નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ આજવા રોડ નુરાની મહોલ્લા એકતા નગરમાં કચરાની સમસ્યાને લઈને વોર્ડ નંબર 5માં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા પાછલા 4-5 વર્ષથી આ સ્થાનને કચરાપેટી સ્પોટ બનાવી દીધો છે. અમે અરજી આપીએ છીએ તો ત્યાંના કર્મચારી આવીને સફાઈ કરીને જતા રહે છે, પણ અમને આ કચરાપેટી બંધ કરવાની સમસ્યાને લઈને અમે વોર્ડ નંબર 5માં જઈને વિરોધ દર્શાવ્યો હતો. અમારી કર્મચારીઓને એટલી વિનંતી છે કે જેટલું જલ્દી તકે બને તેટલું આ કચરાપેટી બંધ થાય અને અમને પૂરો રોડ યુઝફુલ બને. કચરાપેટીના લીધે ગાયોનો ત્રાસ પણ વધી રહ્યો છે. વારંવાર અકસ્માત સર્જાય છે અને અકસ્માતમાં વાહનોની જાનહાનિ થાય છે અને ગંભીર ઇજાઓ પણ થાય છે. સાથે સાથે કચરાના લીધે કોલેરા જેવા રોગો ફાટી નીકળશે, બીમારીઓ થશે તો આની જવાબદારી કોણ લેશે? વોર્ડ નંબર 5ના કર્મચારી લેશે? Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તમે ક્યાં આવ્યા છે અને શું સમસ્યા લઈને આવ્યા છો?
વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારા તો કચરા પેટી છે અને બહુ જ વાસ મારે છે. છોકરાઓને કમરાને બધું થઈ જાય છે. બધા જ મહેલાના બીમાર છે ને અમોને કચરા પેટી થઈ જોઈતી નથી ને એનો નિકાલ અમને જોઈએ. અરજી નાખે છે, સાફ કરાવીને નાહી જાય છે, પણ અમોને સાફ નહીં કરાવવું, અમોને કચરા પેટી જ બંધ કરાવી છે. તો એક્સિડન્ટો બી થાય છે ને ગાયો બી એટલી ત્યાં આગળ રહે છે કે આવતા જતા લોકોને બી તકલીફ પડે છે ને અમારા મહેલામાં એટલી વાસ મારે છે અને કોઈ જોવા આવતું છે નહીં. પાણી બી ખરાબ આવે છે.
તમે લેખિત અરજી ક્યાં ક્યાં આપેલી છે કઈ?
એ તો 6 જગ્યાએ આપેલી છે.
તે ત્યાંથી કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું છે?
કશું કોઈ આવતું છે નથી.
જે આ સમસ્યા છે કયા વિસ્તારની છે?
એ નુરાની મલ્લા એકતાનગર સયાજી પાર્કની.
જે આ કેટલા ટાઈમથી સમસ્યા છે તમારી?
4-5 વર્ષથી છે આ.
એટલે ત્યાંથી તમે લેખિત અરજી આપતા હો છો?
હા, આપીએ છે ને.
આજે તમે તમારો પરિચય શું?
મારું નામ નસીમ અજીત રાજ છે.